નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે તમે જે દ્રશ્યો જોયા થોડી ક્ષણો પહેલા સાપુતારા વેકેશન ફેસ્ટિવલ બે હજાર પચીસના એ દ્રશ્યો છે અને સાપુતારા ખાતે જે વહીવટી તંત્ર દ્વારા વેકેશન ફેસ્ટિવલનું આયોજન કરાયું છે, ખૂબ જ સુંદર આયોજન છે. અહીંયા પોલીસ બંદોબસ્ત પણ એટલો જ સરસ છે અને મુસાફરોને જે અહીંયા પ્રવાસીઓ આવ્યા છે એમને પણ ખૂબ જ મજા આવી. ત્યારે જે આદિવાસી નૃત્ય આપણે જોયું એમની સાથે આપણે વાત કરીશું, કલાકારો ક્યાંથી આવ્યા છે. જી, શું નામ છે આપનું?
મારું નામ ગંગારામભાઈ જયરામ ચૌધરી, ગામ ચીરાપાડા.
જી, ગામ ચીરાપાડા.
હા,
કેટલા લોકોની ટીમ આવી છે તમારી?
અમારે એમ તો ચોવીસ લોકોની ટીમ છે.
બરાબર. અને શું આજે તમે અહીંયા પ્રસ્તુત કર્યું?
અહીં અમારું કલ્ચરલ ડાંગી ડાંગી ડાન્સ કરીને આવે છે.
હા,
એ અહીંની અમારી રૂઢિગત પરંપરા પ્રમાણે ચાલતી આવતી આ નૃત્ય છે. એમાં લગ્ન પ્રસંગ, પછી કોઈ પણ ફેસ્ટિવલ હોય એમાં અમે આ રજૂઆત કરીએ છીએ.
બરાબર. અને સાપુતારામાં આ ફેસ્ટિવલ દરમિયાન બીજા કયા કયા કાર્યક્રમો થયા?
એના સિવાયના કાર્યક્રમોમાં ગરબા, રાસ, પછી ડાન્સ, જાદુગર એવી અલગ અલગ એક્ટિવિટી અમુક કલાકારો આવ્યા હતા.
બરાબર બરાબર. અને બહેનો પણ છે તમારી સાથે, તો બહેનો પણ અહીંયા સાથે ને સાથે હતા આખો ટાઈમ?
હા, ફૂલ ટાઈમ.
બરાબર. અમારા ચેનલના માધ્યમ દ્વારા તમે કોઈ સંદેશો આપવા માંગશો આદિવાસી સમાજ તરફથી?
હું પહેલાં તો જોહાર, જય આદિવાસી. જે જે પણ વિસ્તારની રૂઢિગત પરંપરાઓ છે એમને આપણે જાળવી રાખીશું. જે આજનો યુવા સમાજ છે તો એ સંસ્કૃતિ આપણી જાળવવાની ફરજ છે. કેમ કે હવે હવે ધીરે ધીરે આપણી સંસ્કૃતિ લુપ્ત થાય છે. તે લુપ્ત નહીં થાય એના માટે વડીલો તો ખરા જ, પણ એમના પાસેથી હવે યુવા પેઢી શીખે ને આગળ વધે અને આપણી સંસ્કૃતિને જાળવી રાખે તો આપણે એનું અસ્તિત્વ ટકાવી રાખીશું. તો સો અમારા જેવા યુવાનો નવા નવા જોડાશો અને પોતપોતાના વિસ્તારની પોતપોતાની સંસ્કૃતિ જાળવી રાખશો, એ જ અમારો ધ્યેય છે. એવો
જી, તો આ હતા ભાઈ અને એમણે જણાવ્યું કે આદિવાસી સંસ્કૃતિ જે લુપ્ત થતી જાય છે એને બચાવવાનો એ લોકો પ્રયાસ કરી રહ્યા છે અને આમાં સૌ કોઈ આદિવાસીઓ જોડાય અને આ પરંપરાને તેઓ જાળવી રાખે.
બોલો, જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી,
હવે મને તું જતો રહે, સામે જતો રહે, સામે જતો રહે, જા. ન્યૂઝમાં લાઈવ છે, ઉભા રહે બધાને.
જય આદિવાસી, જય આદિવાસી, જય જોહાર, જય જોહાર, જય જોહાર, જય જોહાર. એક તીર એક કમાન, આદિવાસી એક સમાન. એક તીર એક કમાન, આદિવાસી એક સમાન. ભારત કી નારી कैसी है? फूल नहीं चिंगारी है. ભારત કી નારી कैसी है? ફૂલ નહીં ચિંગારી है. જોહાર, જય આદિવાસી.